હેલો ફ્રેન્ડ્સ સ્વાગત છે તમારું મારી આજે આપણે બનાવીશું ગુંદાનું શાક ગુજરાતી ઘરોમાં ઉનાળાની સિઝનમાં જોવા મળતું ગુંદાનું શાક તીખું અને ચટપટું એકદમ ઢાબા સ્ટાઈલ ગુંદાનું શાક આજે આપણે બનાવીશું ગુંદામાં રહેલી ચીકાશને આજે આપણે કેવી રીતે દૂર કરીશું તેની ટિપ્સ હું આજે તમને લોકોને બતાવીશ તો ચાલો આપણે આજે બનાવીએ ગ્રેવીવાળો ગુંદાનું શાક ગ્રેવીવાળો ગુંદાના શાક માટે મેં અહીં લીધેલા છે બસો ગ્રામ જેટલા ગુંદા તો તમે જોઈ શકો છો આવા નાના અને એકદમ લીલા એવા ગુંદા આપણે લેવાના છે ત્યારબાદ ચવાણું લેવાનું ત્યારબાદ આપણે તલ લેવાના છે ત્યારબાદ આપણે સિંગ દાણા લેવાના છે ત્યારબાદ બે ચમચી જેટલું આપણે દહીં લેવાનું છે ત્યારબાદ આપણે ગુંદાને લઈને ઉપરથી વજનવાળી વસ્તુથી પ્રેસ કરીને બધા જ ગુંદાના આવી રીતે બે ભાગ કરીશું ત્યારબાદ એક તપેલીમાં પાણી લેવાનું તેમાં એક ટેબલ સ્પૂન મીઠું નાખવાનું અને એક બાઉલ જેટલી છાશ નાખવાની ત્યારબાદ આપણે તેને ગેસ પર મૂકીને બધા જ ગુંદા તેમાં નાખીને આપણે તેને બાફવા મૂકીશું જેથી કરીને આપણા ગુંદામાં રહેલી બધી જ દૂર થઈ જશે આ મેઇન ટીપ્સ છે ગુંદાના શાક માટે ગુંદાના શાક માટે આપણે મસાલો રેડી કરીશું બ્લેન્ડરની મદદ થી આવી રીતે આપણે મસાલાને ગ્રાઇન્ડ કરીશું આપણો મસાલો રેડી થાય ત્યારબાદ ત્રણ નંગ જેટલા કાંદા લેશું એક મોટું ટમેટું તેને આ રીતે નાના નાના પીસીસમાં કટિંગ કરી દેશું આપણા કાંદા અને ટમેટાની ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે ત્યારબાદ પાણીથી આપણી ગુંદાને ધોઈ લેવાના છે ત્યારબાદ આપણે ચમચીના પાછળના ભાગની મદદથી આવી રીતે ગુંદાના ઠળિયા કાઢવાના છે તો તમે જોઈ શકો છો કે આસાનીથી આપણી ચીકાશ બધી દૂર થઈ ગઈ છે તેલ મૂકીશું ગુંદાના શાકમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે ત્યારબાદ આપણે જીરું અને રાઈ નાખીશું ખડા મસાલા નાખીશું ત્યારબાદ તેને સાંતળી લેવાના છે ત્યારબાદ એક ટેબલ સ્પૂન હિંગ નાખીશું આદુ મરચી નાખીશું આ બધાને સારી રીતે સાંતળીને ત્યારબાદ આપણે થોડી વારે ને થોડી વારે હલાવતા રહીશું ત્યારબાદ આપણે એમાં ગુંદા નાખીશું ગુંદાને આપણે ઓછા ગેસની ફ્લેમ પર સાંતળવા દેવાના છે ત્યારબાદ એક ટેબલ સ્પૂન ખાંડ નાખીશું એક ટેબલ સ્પૂન મીઠું નાખીશું સ્વાદ અનુસાર ત્યારબાદ આપણે કાંદા ટમેટાની ગ્રેવી ઉમેરીશું જેથી કરીને આપણા ગુંદાનું શાક ખૂબ જ ટેસ્ટફુલ બને છે ત્યારબાદ બે ટેબલ સ્પૂન આપણે દહીં નાખીશું જેથી કરીને આપણા ગુંદાના શાકમાં છીકાશ રહેતી નથી તેમને સારી રીતે મિક્સ કરીને ત્યારબાદ આપણે કાચી કેરી નાખીશું ત્યારબાદ આપણે લસણવાળી પેસ્ટ નાખીશું જેથી કરીને આપણું શાક તીખું ખાટું મીઠું બને ત્યારબાદ આપણે સિંગદાણા તલ અને ચવાણો ભૂકો નાખીશું તેને સારી રીતે ચડવા દઈને ઉપરથી આપણે હળદર પાવડર નાખીશું લાલ મરચું પાવડર નાખીશું ત્યાં સુધી હલાવતા રહીશું તો તમે જોઈ શકો છો આપણું ટેસ્ટફુલ શાક બનીને રેડી થઈ ગયું છે ગ્રેવી વાળું ગુંદાનું શાક જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો કોમેન્ટ કરજો અને શેર કરજો આવા અવનવા વિડીયો જોવા માટે સાઈડ આપેલ બે લાયકન પર ક્લિક કરજો